ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાનો ઉદ્દેશ એ જ છે કે યોગ, પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચે અને રોગોથી મુક્ત થાય તેના માટે ગુજરાત રાજ્યના યોગ બોર્ડના તમામ સભ્યો, કોર્ડીનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો દ્વારા ગુજરાતના દરેક ગામડાની શાળા, કોલેજ અને જનતા સુધી માહિતી પહોંચે તેની ખૂબ મહેનત કરી છે અને એનો રંગ તમને 19મી ડિસેમ્બર ગ્રામ્ય અને વોર્ડ કક્ષાએ જોવા મળશે. 23 ડિસેમ્બરે તાલુકા કક્ષા, 26 ડિસેમ્બરે જિલ્લા કક્ષા અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ સ્પર્ધા અને ત્યારબાદ 1 જાન્યુઆરીએ ગુજરાતના પ્રખ્યાત સૂર્યમંદિર મોઢેરા ખાતે વિજેતાઓનું ઇનામ આપી સન્માન કરવામાં આવશે. 16/12/2023ની સવાર સુધીમાં થયેલા રજીસ્ટ્રેશન વ્યક્તિગત 15,44,070, સંસ્થાએ 12,58,282, કુલ મળીને 14,12,750 થયા છે. વ્યક્તિગત 6295, સંસ્થાઓ 3975, કુલ ટોટલ 37,270 આટલા લોકો ભરૂચમાંથી ભાગ લેશે. આ સ્પર્ધા જન જન સુધી પહોંચે તેના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડીનેટર, યોગ કોચ અને યોગ ટ્રેનર દ્વારા ભરૂચ જિલ્લાની વિવિધ સંસ્થાઓમાં સૂર્ય નમસ્કારની માહિતી તેમજ તાલીમ આપવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લાના યોગ કોચ કામિનાબા રાજ તેમજ યોગ ટ્રેનર સુરેન્દ્રસિંહ, રાધિકાબેન, પ્રિયાબેન, કવિતાબેન, ઉર્વીબેન, તેજલબેન, હિતેશભાઈ, અશ્વિનભાઈ, રમાકાંતભાઈ, વિકાસભાઈ, અનિતાબેન, હેતલબેન, પ્રિયાબેન, હિતેશ પટેલ, જિજ્ઞાસાબેન, દિવ્યાબેન ખૂબ મહેનત કરી વિવિધ સંસ્થાઓમાં નિયમબદ્ધ તાલીમ આપી હતી અને રજિસ્ટ્રેશન વધુમાં વધુ થાય એના માટે સતત પ્રયત્નો કર્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એના માટે તમામ નાગરિકોનો આભાર માને છે. આ અભિયાનના સહભાગી બન્યા છે.